નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જે પણ ખેડૂત મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 850થી લઈને 1570 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 1150થી લઈને 1575 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 1284થી લઈને 1564 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં 1147થી લઈને 1589 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં 1280થી લઈને 1601 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 1200થી લઈને 1575 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં 1200થી લઈને 1555 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં 1150થી લઈને 1601 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં 1000થી લઈને 1521 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં 1070થી લઈને 1561 રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1570 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 1070થી લઈને 1520 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં 1000થી લઈને 1545 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં 1200થી લઈને 1600 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 1261થી લઈને 1601 રૂપિયા અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1575 રૂપિયા ભાવ રહ્યો હતો.